નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શહેરમાં વડોદરા મહાનગરપાલિકાના ડમ્પર ચાલકે અકસ્માત સર્જ્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જે અંતર્ગત તરસાલી સુસેન રોડ પાસે આવેલ આનંદબાગ સોસાયટી સામે અકસ્માત થયો છે. શહેરમાં વડોદરા મહાનગરપાલિકાના ડમ્પર ચાલકે અકસ્માત સર્જ્યો હોવાની માહિતી સાંપડી રહી છે, જેને લઈને તરસાલી સુસેન રોડ પાસે આવેલ આનંદબાગ સોસાયટી સામે અકસ્માત થયો હતો, જેમાં બેફામ ડમ્પર ચાલકે રોડ પર જઈ રહેલ કારને પાછળથી ટક્કર મારી હતી. ટક્કરના પગલે કાર રોડ પર ફંગોળાઈ ગઈ હતી. અકસ્માત સર્જી સ્થળ પરથી ભાગી છૂટેલા ડમ્પર ચાલકને બાઇક ચાલકે સમય સૂચકતા વાપરી ઝડપી પાડ્યો છે. કાર સાથે અકસ્માત સર્જતા પહેલા ડમ્પર ચાલકે અન્ય બે વાહનોને પણ અડફેટે લીધા છે. સ્થાનિક લોકોએ ડમ્પર ચાલક અને ક્લીનરની પૂછપરછ કરતા બંને નશાની હાલતમાં જોવા મળ્યા છે. અગાઉ નશો કરીને ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડીના ચાલકે પણ નશો કરી વૃદ્ધાને અડફેટે લીધી છે. તો પાલિકાના અધિકારીઓ કચરો એકત્રિત કરતા વાહન ચાલકો સામે સખત કાર્યવાહી કરે એ જરૂરી બન્યું છે. સુસેન તરસાલી રોડ ખાતે સર્જાયેલ અકસ્માતને પગલે સ્થાનિક નગરસેવક ઘનશ્યામ પટેલ પણ બનાવ સ્થળે પહોંચ્યા હતા. ત્યારે મકરપુરા પોલીસે નશો કરેલ ડમ્પર ચાલક અને ક્લીનર વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.